દીવમાં નવનિયુક્ત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને પ્રભારી આવતા એરપોર્ટ અને કાર્યાલયમાં ભવ્ય સ્વાગત. ભાજપના પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગરિયા અને પ્રદેશ પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલ એરપોર્ટ ઉપર દીવ આવી પહોંચતા દીવ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મોહનભાઈ લખમને અને ભાજપના અગ્રણીઓએ તેમનું બુકે આપી સ્વાગત સન્માન કર્યું. ત્યારબાદ સર્કિટ હાઉસ પહોંચ્યા. સર્કિટ હાઉસ બાદ દીવ ભાજપ કાર્યાલયે આવતા દીવ જિલ્લા ભાજપ પ્રમુખ, મંત્રીઓ, મ્યુનિસિપાલિટી પ્રમુખ, ઉપપ્રમુખ, કાઉન્સિલરો, જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચો અને ભાજપના મંડળ પ્રમુખોએ બુકે આપી સન્માન કર્યું. તારીખ 22 જુલાઈ મંગળવારના પણ ભાજપના અનેક સત્કાર સમારંભો યોજાશે. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગરિયા સિનિયર નેતા હોય અને નાનામાં નાના કાર્યકરોને પણ નામથી ઓળખે છે. લોકસભામાં દમણ દીવની સાંસદની સીટ ઉપર ભાજપનો પરાજય થયેલ હોય, જેથી શ્રી મહેશભાઈની જવાબદારી વધી જશે અને જે કાર્યકરો ભવિષ્યમાં પણ ભાજપને વફાદાર રહી શકે તે માટે બાદ નજર રાખવી પડશે અને જે કાર્યકર વફાદાર ન રહી શકે તેનાથી સતર્ક રહેવું પડશે.